નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પ્રથમ સત્રાંત પરીક્ષા આપણી wrightanswer channel તમારા માટે સરસ મજાના પરીક્ષાના મોસ્ટ આઈએમપી પ્રશ્નોની વિડીયોની શ્રેણી લઈને આવી ગયું છે દોસ્તો. ધોરણ 6 ના તમામ વિડીયો મુકાઈ ગયા છે. આ ધોરણ 7ની વાત છે. ધોરણ 7ની તમારે જે 6/10/2025ના રોજ ધોરણ 7નું પ્રથમ સત્રાંત પરીક્ષાનું સામાજિક વિજ્ઞાનનું પેપર લેવાનું છે દોસ્તો. કોઈને 11થી 2નો ટાઈમ હોય, સમયમાં કદાચ ફેરફાર હોઈ શકે, પણ પેપર બધાને એક જ છે. કુલ ગુણ 80 માર્ક્સ છે દોસ્તો. અને આ એક દોસ્તો આપણું જે પેપર છે પ્રથમ સત્રાંતનું પરીક્ષાનું, એનું આ એક આ મોડેલપેપર છે. આ પેપરની તમે તૈયારી બરાબર કરો અને બીજું તમે થોડું વાંચ્યું દોસ્તો, તો પરીક્ષામાં કંઈ પણ પૂછાય મારા બાદશાહો ક્યારે પાછા પડે નહીં. ચલો ત્યારે ઝડપથી જઈએ આજના આ પેપર તરફ શું છે એ પહેલા દોસ્તો, તમારા મોબાઈલમાં આ પેપર તમારે આખું પીડીએફ સ્વરૂપે જોઈતું હોય તો તમારા મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન હોવી જોઈએ. GUIDE આવું જઈને પ્લે સ્ટોર પર લખશો એટલે ગાઈડ એપ્લિકેશન આવશે, અથવા નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈને પણ તમે ડાયરેક્ટ લિંક પરથી ઇન્સ્ટોલ કરી શકશો દોસ્તો. વધુ મોર લખેલું છે, જ્યારે તમે વિડીયો નીચે ત્યાં તમે ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન આવશે, એમાં લિંક આપેલી છે. તો જે પણ મિત્રોના મોબાઈલમાં ગાઈડ એપ્લિકેશન નથી એ લોકો ફરજિયાત ગાઈડ એપ્લિકેશન કરે, કારણ કે આના સિવાય ઘણા બધું તમારે ત્યાં છે જે તમે મિસ કરશો દોસ્તો. તમે જો ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ નહીં કરો તો 1001% નુકસાન છે, અને જો કરશો તો 1001% ફાયદો છે દોસ્તો. તો ચલો ત્યારે આપણે ફાયદો લેવો કે નુકસાન લેવું આપણા હાથમાં છે. ચેનલને જે પણ મિત્રો નવા છે સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઈક કરો અને કમેન્ટમાં દોસ્તો યસ સર લખો. પ્રશ્ન નંબર 1 અની વાત કરીએ, યોગ્ય વિકલ્પ પસંદ કરી જવાબ આપો. ચલો ત્યારે પ્રશ્ન 1 અની વાત કરીએ, યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જવાબ આપો. પહેલું છે, 7મી સદીમાં ઉત્તર ભારતમાં કોનું મહાન રાજ્ય હતું? ઓપ્શન છે પુલકેશી બીજો, હર્ષવર્ધન, અકબર કે સિદ્ધરાજ જયસિંહ. તો આ પર તમે ભણ્યા હોય દોસ્તો તો તમને ખબર છે કે પહેલાનો જવાબ આવશે હર્ષવર્ધન. 7મી સદીમાં ઉત્તર ભારતમાં હર્ષવર્ધનનું મહાન રાજ્ય હજુ. રાજપૂત શબ્દનો અર્થ શું થાય? રાજા. રાજપૂત શબ્દનો અર્થ શું થાય? રાજા, રાજપુત્ર, રાજપુત્રી કે રાજપત્ની? તો રાજા છે તો પોતે રાજા છે, રાજપુત્ર તો રાજાની દીકરી હોય, રાજપત્ની તો રાજાની પત્ની હોય, અને રાજપૂત શબ્દ પૂત એટલે દોસ્તો દીકરો, એટલે કે જવાબ આવશે બી, રાજપૂત એટલે રાજપુત્ર, રાજાનો દીકરો. રાજપૂત યુગમાં રાજાનું પદ ખાલી જગ્યા હતું. પહેલાના સમયમાં રાજપૂત યુગમાં દોસ્તો રાજાનું પદ વંશ પરંપરાગત હતું, પસંદગીથી હતું, ચૂંટીને હતું કે ઉપરના તમામ હતું? તો જ્યારે રાજાશાહી હતી દોસ્તો ત્યારે રાજાનો દીકરો રાજા બને, એટલે કે વંશ પરંપરાગત રાજાનો જે મોટા દીકરા હોય એને જે રાજાનું પદ મળે દોસ્તો, એ હિસાબે વંશ પરંપરાગત હતું, એટલે કે જવાબ આવશે એ. અહીં તમારે વંશ પરંપરાગત લખવાનું, તમે જો અહીંયા એ લખશો દોસ્તો તો ખોટું પડશે. નર્મદા નદીને દક્ષિણે આવેલા રાજ્યોને ખાલી જગ્યા કહેવાતા. પૂર્વના રાજ્યો, ઉત્તરના રાજ્યો, પશ્ચિમના રાજ્યો કે દક્ષિણના રાજ્યો?
નર્મદા રાજ્યની દક્ષિણે આવેલા રાજ્યોને આપણે શું કહેવામાં આવતું હતું? તો નર્મદા રાજ્યના દક્ષિણે આવેલાને દક્ષિણના રાજ્યો કહેવામાં આવતા હતા. તો આપણે અહીંયા લખવાનું દક્ષિણના રાજ્યો, દક્ષિણના ખાલી જગ્યામાં દોસ્તો તમારે આ રીતે લખવું પડે. જિલ્લો પાટણ તો સરસ્વતી નદી દોસ્તો. તો જિલ્લો આણંદ તો કઈ નદી આવે? બનાસ નદી, તાપી નદી, મહીસાગર નદી કે નર્મદા નદી? તો પાટણની અંદર સરસ્વતી નદી છે, તો જિલ્લો આણંદ છે, તો જિલ્લા આણંદમાં દોસ્તો મહીસાગર નદી, એટલે કે પાંચમામાં બી જવાબ આવશે, મહીસાગર નદી આવશે. અહીંયા આપણે મહીસાગર નદી લખી શકીએ દોસ્તો, બી જવાબ આવશે આપણો. સોમનાથ મંદિર આણંદ જિલ્લાની કઈ દિશામાં આવેલું છે? તો સોમનાથ મંદિર આણંદ જિલ્લાની પૂર્વ, ઉત્તર, પશ્ચિમ કે દક્ષિણ? તો સોમનાથ મંદિર આણંદ જિલ્લાની પશ્ચિમ દિશામાં આવેલું છે. સ્તંભ તીર્થ વર્તમાનમાં કયા જિલ્લામાં આવેલું છે? સ્તંભ તીર્થ વર્તમાનમાં એટલે કે હાલમાં કયા જિલ્લામાં આવેલું છે? આણંદ, વડોદરા, અમદાવાદ કે પાટણ? તો સ્તંભ તીર્થ હાલમાં દોસ્તો પાટણમાં આવેલું છે. ભોજપાલ નામનું નગર વર્તમાન સમયમાં કયા નામે ઓળખાય છે? નાગપુર, ભોપાલ, ઉજ્જૈન કે અજમેર? તો આઠમાનો જવાબ આવશે દોસ્તો બી, એટલે કે ભોપાલ આવશે. ભોજપાલ નામનું નગર હાલના સમયમાં ભોપાલના નામે ઓળખાય છે. તમારા જીવનમાં રાજપૂતોના કયા ગુણનું પાલન કરશો? હંમેશા વચન પાળીશું દોસ્તો, ધર્મનું આચરણ કરીશું, ગૌ બ્રાહ્મણોની રક્ષા કરીશું, એટલે કે આ બધું જ આપણે કરીશું. તો જવાબ આવશે ડી, ઉપરના તમામ. ગોદાવરી નદી ભારતના કયા ભાગમાંથી પસાર થાય છે? તો ગોદાવરી નદી ભારતના દક્ષિણ ભાગમાં, ઉત્તર ભાગમાં, પૂર્વમાં કે પશ્ચિમમાં? તો ગોદાવરી નદી ભારતના દક્ષિણ ભાગમાંથી પસાર થાય છે. તો જવાબ આવશે એ. ચલો પ્રશ્ન નંબર 2 ની વાત કરીએ, કયા સમયને મધ્યયુગ સમય કહે છે? તો જવાબમાં આપણે લખી શકીએ કે સાતમી સદી હતી, સાતમી સદીના અંત ભાગને દોસ્તો, સાતમી સદીના અંતના ભાગને આપણે મધ્યયુગ કહીએ છીએ. વિજયનગર રાજ્યની સ્થાપના કોણે કરી હતી? તો વિજયનગરની રાજ્યની સ્થાપના હરિહરરાય અને બુક્કારાયે કરી હતી, અને બુક્કારાયે કરી હતી. મુગલ શાસનના સૈન્યના વડાને શું કહેવામાં આવતું? તો મુગલ શાસનના સૈન્યના વડાને દોસ્તો મીરબક્ષ કહેવામાં આવતું હતો. તે શું કાર્ય કરતા હતા? તો તે સૈન્યમાં, જે સૈન્ય હોય એ સૈન્યમાં સૈનિકોની ભરતીનું કાર્ય કરતા હતા. હુમાયુ દિલ્હી પરથી ફરીથી મુગલ સામ્રાજ્યની સ્થાપના કેવી રીતે કરી? તો આનો જવાબ દોસ્તો લાંબો છે એટલે તમને એપમાં મળી જશે. હુમાયુ કયું નગર વસાવ્યું હતું? તો હુમાયુએ કયું નગર વસાવ્યું હતું? દીન પનાહ. હુમાયુએ દીન પનાહ નામનું નગર વસાવ્યું હતું. શહેરશાહે કયા રાજમાર્ગનું પુનર્નિર્માણ કરાવ્યું હતું? તો રાજમાર્ગ એટલે કે રસ્તાની વાત છે દોસ્તો, તો Grand Trunk Road, Grand Trunk રોડનું નિર્માણ કરાયું હતું. દિલ્હીની ગાદી ઉપર ખિલજી વંશની સ્થાપના કોણે કરી હતી? તો દિલ્હી વંશ ગાદી ઉપર ખિલજી વંશની સ્થાપના અફઘાનિસ્તાન હતું દોસ્તો, અફઘાનિસ્તાનના જલાલુદ્દીન ખિલજીએ કરી હતી. જલાલુદ્દીન ખિલજીએ કરી હતી. અલાઉદ્દીન ખલજીએ કયા વહીવટી સુધારા કર્યા? તો અલાઉદ્દીન ખલજીએ ભાવ નિયમન કર્યું, એટલે કે ભાવનું નિયમન કર્યું, કોઈ ભાવ વધારો ના થાય. બજાર પર નિયંત્રણ લાયા, બજાર પર નિયંત્રણ લાવ્યા અને સંગ્રહખોરી વધતી અટકાવી, સંગ્રહખોરી વધતી અટકાવી. ચલો પ્રશ્ન નંબર 2 બ ની વાત કરીએ દોસ્તો. બ માં શું કહે છે? તો અહીંયા 6 ગુણ એટલે કે બે બે પ્રશ્ન માર્કના પ્રશ્નો છે. પાણીપતનું બીજું યુદ્ધ ક્યારે અને કોની વચ્ચે થયું, શું પરિણામ આવ્યું? અકબરનું સામ્રાજ્ય ક્યાં સુધી ફેલાયું? વેંગીના ચાલુક્ય તરીકે કોણ ઓળખાયા અને કલ્યાણીના ચાલુક્ય તરીકે કોણ ઓળખાયા? આ બધા જવાબ દોસ્તો તમને આપણી ગાઈડ એપ્લિકેશનમાં આ પેપરના અંતમાં તમને મળી જશે, પેપર સ્ક્રોલ કરશો એટલે. પ્રશ્ન નંબર 3 ની વાત કરીએ, અકબરની જીવનકથા જાણવા ખાલી જગ્યા ગ્રંથ વાંચવો પડે. તો અકબરની જીવનકથા વાંચવા માટે અકબર નામા નામનો ગ્રંથ વાંચવો પડે. મહારાણા પ્રતાપ હાલના ખાલી જગ્યા રાજ્યના સ્થાપક હતા, તો શાસક હતા, તો હાલના રાજસ્થાન દોસ્તો, હાલના રાજસ્થાન. તાજમહેલના જોવા માટે તમારે ક્યાં જવું પડે? તો આપણે આગ્રા શહેરમાં જવું પડે. સ્વતંત્ર દિવસે ખાલી જગ્યા પર ધ્વજવંદન કરવામાં આવે છે, તો લાલ કિલ્લા પર ધ્વજવંદન કરવામાં આવે છે, લાલ કિલ્લા પર. પ્રાચીન કાળથી જ ખાલી જગ્યા રહ્યું ભારતીય રાજનીતિનું કેન્દ્ર, તો અત્યારે પણ છે, તો પ્રાચીન કાળથી દિલ્હી રહ્યું છે. ચલો વિધાનો ખરા છે કે ખોટા? ભદ્રનો કિલ્લો અમદાવાદમાં આવેલો છે, તો સાચી વાત છે દોસ્તો, ભદ્રનો કિલ્લો અમદાવાદમાં આવેલો છે. નાગર શૈલી દક્ષિણ ભારતમાં પ્રચલિત થઈ હતી, એ ખોટી વાત છે દોસ્તો. કુંભલગઢનો કિલ્લો રાણા કુંભાએ બનાવ્યો હતો, ત્રણનું સાચું. ચારની વાત કરીએ, મોઢેરા ખાતેનું સૂર્ય મંદિર પાટણ જિલ્લામાં આવેલું છે, તો ચોથું પણ સાચું દોસ્તો. શાહજહાંએ કલાત્મક સિંહાસન બનાવડાવ્યું હતું, સાચું. અને આગ્રા શહેર યમુના નદીના કિનારે આવેલું છે, તો એ પણ સાચું. એક બે નંબરનું ખોટું છે દોસ્તો, બાકી બધું સાચું છે. આંતરિક બળ એટલે શું? જળપ્રપાત કોને કહે છે? અને જમીન પ્રદૂષણ અટકાવવાના 3 ઉપાયો. તો આ પાંચે ત્રણ પ્રશ્ન પાંચના ત્રણે ત્રણ પ્રશ્નોના જવાબ આપણને એપમાં વિસ્તૃત તમે વિડીયોને, આ વિડીયો લાંબો થઈ જાય ત્યાં તમે એપમાં જેમ ચોપડીમાં જોઈને લખતા એમ તમે સરસ મજાનું લખી શકશો. ચલો રાસાયણિક ખાતર અને જંતુનાશક દવાઓ, તો આ ક્યાં આવશે દોસ્તો? રાસાયણિક જોડકા જોડવાના છે પ્રશ્ન 6 ના. તો રાસાયણિક ખાતર અને જંતુ, તો પહેલામાં આવશે દોસ્તો ભૂમિનું પ્રદૂષણ થાય આનાથી. આપણે અહીંયા ઈ લખીએ અને અહીંયા એક લખીએ, તમને સરળતા રહે દોસ્તો. વાહનોનો ધુમાડો, તો એમાં હવાનું પ્રદૂષણ થાય, અહીંયા સી લખીએ, અહીંયા બે લખીએ. ગટરનું પાણી, તેમાં પ્રદૂષણ પાણીનું થાય, અહીંયા 3, અહીંયા એ લખીએ, અહીંયા 3 લખીએ. વાહનોનો કર્કશ અવાજ, તો ધ્વનિનું પ્રદૂષણ, એટલે કે અહીંયા બી લખીએ અને અહીંયા લખીએ 4. અને અહીંયા રોકેટનું ઉડવું એટલે અવકાશી પ્રદૂષણ, એટલે અહીંયા આપણે ડી લખીશું અને અહીંયા લખીશું 5 નંબર દોસ્તો. તો આ રીતે આપણે જોડકા જોડી શકીએ. મહાસાગર કોને કહેવાય? મહાસાગરો કેટલા છે? પ્રશ્ન નંબર 7. ધ્વનિ પ્રદૂષણની અસરો, બાહ્ય અગ્નિકૃત ખડકો અને નિષ્પેક્ષણની વ્યાખ્યા. આ તમામ સવાલના જવાબ આપણને આપણી એપ્લિકેશનમાં મળી જશે દોસ્તો. ત્યાં પીડીએફ સ્વરૂપે તમે જેમ ચોપડીમાં કે ગાઈડમાંથી લખતા હોય એમ સરસ મજાના જવાબો તમે ત્યાં લખી શકશો. આઠમો જવાબ પ્રશ્ન છે, પ્રશ્નોના ટૂંક જવાબ આપો. સૂર્યમંડળમાં કયા ગ્રહ પર વિકસિત જીવન જોવા મળે છે? તો આપણને ખબર છે કે સૂર્યમંડળમાં પૃથ્વી ગ્રહ એવો છે દોસ્તો, આપણે જે રહીએ છીએ અર્થ એટલે કે પૃથ્વી, આ ગ્રહ પર વિકસિત જીવન જોવા મળે છે. સીમાની નીચેનો વિસ્તાર કયો છે?
અને તે કેટલી ઊંડાઈ સુધી ફેલાયેલો છે? તો સીમાની નીચેનો સ્તર મેન્ટલ સ્તર છે દોસ્તો, તે 2900 કિલોમીટર સુધી, 2900 કિલોમીટરની ઊંડાઈ સુધી ફેલાયેલો છે. જીવાશ્મી એટલે શું? તો ખડકોના સ્તર, જીવાશ્મીનો આપણે લખી શકીએ ખડકોના સ્તર નીચે દબાયેલા, ખડકોના સ્તર નીચે દબાયેલા મૃત વનસ્પતિ અને જે જંતુઓના અવશેષો છે, મૃત વનસ્પતિ અને મૃત જંતુઓના જે અવશેષો છે, જંતુઓના અવશેષોને આપણે જીવાશ્મી કહીએ છીએ, બરાબર. ચલો, પૃથ્વી કેવા સ્તરથી બનેલી છે? તો પૃથ્વી કેવા સ્તરોથી બનેલી છે? ડુંગળીના જેમ એક ઉપર એક, એક ઉપર એક એ રીતે બનેલી છે. એક ઉપર એક પડવાળી હોય એમ પડવાળી સ્તરથી બનેલી છે. વાતાવરણ એટલે શું? પાંચમો પ્રશ્ન છે. તો પૃથ્વીના ચારે બાજુ આપણે લખી શકીએ, પૃથ્વીના ચારે બાજુ વિસ્તરેલા, પૃથ્વીના ચારે બાજુ વિસ્તરેલા વાયુમય આવરણને આપણે વાતાવરણ કહીએ છીએ. તો જીવાવરણ એટલે શું? છઠ્ઠો પ્રશ્ન. તો મૃદાવરણ, જીવાવરણ એટલે શું? તો આપણે મૃદાવરણ, વાતાવરણ અને જલાવરણ યાદ રાખવાનું છે દોસ્તો. મૃદાવરણ એટલે કે જીવાવરણ સિવાયના મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણ. મૃદાવરણ, જલાવરણ અને વાતાવરણના જે ભાગોમાં, વાતાવરણના જે ભાગોમાં જીવસૃષ્ટિ એટલે કે જીવન, જીવસૃષ્ટિ શક્ય છે તેવા ભાગને અથવા તેવા આવરણને જીવાવરણ કહે છે, બરાબર. વાતાવરણના ઓઝોન વાયુનું કાર્ય શું છે? તો વાતાવરણના ઓઝોન વાયુ છે કે જે સૂર્યના જલદ કિરણો છે દોસ્તો, સૂર્યના જલદ જે પારજાંબલી કિરણો છે, સૂર્યના જલદ જે પારજાંબલી કિરણો છે એને શોષી લેવાનું કામ અને આપણા સુધી એને આપણને નુકસાન ના કરે એ રીતે આપણા સુધી પહોંચાડવાનું કામ વાતાવરણનું ઓઝોન વાયુ કરે છે. હાલ આ ઓઝોન વાયુમાં ગાબડું પડેલું છે, બરાબર, એટલે ગરમી દિવસે ને દિવસે વધતી જાય છે. પર્યાવરણના મુખ્ય પ્રકારો કેટલા છે, કયા કયા? તો પર્યાવરણના દોસ્તો મુખ્ય બે પ્રકારો છે. એક છે કુદરતી પર્યાવરણ, એક છે કુદરતી અને બીજું છે માનવ સર્જિત પર્યાવરણ, માનવ સર્જિત પર્યાવરણ, બરાબર. ચલો, ખોટો શબ્દ છેકીને આપણે સાચો શબ્દ લખવાનો છે. મતદાર યાદીમાં નામ નોંધાયેલ વ્યક્તિને મતદાન કરી શકે, કેમ ના કરી શકે? કરી શકે, બરાબર.
રમેશ શાળા જતો નથી તો તે પોતાનો શિક્ષણનો અધિકાર ગુમાવે છે. લોકશાહી સરકારની રચના ચૂંટણીની રીતે થાય છે. ચૂંટણી પંચ તટસ્થ રીતે ચૂંટણી કરાવે છે. ભારત એક લોકશાહી દેશ છે. આ રીતે આપણે લખી શકીએ ફરી. અને ચૂંટણી પંચની કામગીરી શું છે? બાળમજૂરી શા માટે અટકાવવી જોઈએ અને ખરડો કાયદો ક્યારે બને? ત્રણે ત્રણ પ્રશ્નોના જવાબ આપણને એપમાં મળી જશે. પ્રશ્ન નંબર 10ની વાત કરીએ આપણે. પ્રશ્ન નંબર 11ની વાત કરીએ દોસ્તો, મને ઓળખો, હું સ્થાનિક સરકારનું સૌથી નીચલું સ્તર છું. તો પંચાયત આવે, સૌથી નીચે પંચાયત આવે, એની ઉપર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, એમ આગળ વધતું. રાજ્યનો બધો જ વહીવટ મારા નામથી થાય છે, તો રાજ્યપાલ આવે અહીંયા, રાજ્યપાલ. હું રાજ્યનો વહીવટી કરતો સરકાર, તો રાજ્ય સરકાર, અહીંયા આપણે રાજ્ય સરકાર લખી શકીએ. હું રાજ્યના કાયદા ઘડવાનું કાર્ય કરું છું, તો અહીંયા ધારાસભા લખી શકીએ. અને હું રાજ્યની ધારાસભાનો કાયમી ગૃહ છું, તો ઉપલું ગૃહ કાયમી ગૃહ છે એટલે તો અહીંયા ઉપલું ગૃહ આવે. પ્રશ્ન 12 છે. પ્રશ્ન 12ના તમામ સવાલના જવાબ આપણને એપમાં મળી જશે દોસ્તો. જો ગાઈડ એપ્લિકેશન ના મળે તો આ સિમ્બોલ વાળી એપ તમારે પ્લે સ્ટોરમાંથી મળે, શોધીને ડાઉનલોડ કરી લેજો. આ વીડિયો દોસ્તો તમને કેવો લાગ્યો? બીજો વીડિયો સામાજિક વિજ્ઞાનનો પત્યો, બીજો આપણે વિજ્ઞાન અને ગુજરાતીનો ઝડપથી લઈને તમારી પાસે આવીશું. એ તમે કેવો રિસ્પોન્સ આપો છો દોસ્તો એના પર આધાર છે. બને એટલો મિત્રો સાથે શેર કરો. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.